જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજ તો કંઈ તમને નથી જય શ્રી કૃષ્ણ કહેવાના, નથી જય માતાજી કહેવાના ને બધું. સોરી, મોડું મોડું થઈ ગયું છે. આજે સવારમાં થોડું કામ હતું, કાંઈ વિડીયો ઉતાર્યો નથી. બપોરે જમવાનું બનાવવામાં લેટ થઈ ગયું હતું. બીજું, આજ મને થોડુંક માથું વધારે દુખતું હતું. કાલનું મને માથું દુખતું હતું કાનની વજહથી. આજ બપોરે થોડુંક વધારે દુખતું હતું તો કાંઈ વિડીયો ઉતાર્યો નથી. અને અત્યારે સારું છે. અત્યારે હું અને મારા માજી બે રોડ ઉપર જાય છે, થોડીક વસ્તુ લેવાની છે તો ચાલો વસ્તુ લઈ આવીએ, પછી તમને આવીને બતાવીએ શું ખરીદી કરી. ત્યાં સુધી બાય બાય. ચાલો, આપણે નીકળી ગયા છીએ જગ્યા ખરીદારી કરવા. રોડ ઉપર જઈએ છીએ, બહુ દૂર નથી આવ્યા. ચાલવાનું કંઈ કહેવાય નથી, એટલે આપણે તો ઓટો લઈ લીધું છે ભાઈ. આપણા માટે ઓટો જિંદાબાદ. આવીને ઊભા રહ્યા હતા, ઓટો તાત્કાલિક મળી ગઈ. છે કંઈક આ છે અમારા ગોકુલનગરનો રોડ. અને અમારા નાના ભાઈ કૃષ્ણ પપ્પા અહીંયા કામ કરે છે. જો ગોકુલ કપડા સરસ મળે છે, તમે લેવા હોય તો આવજો. આ છે ગોર બાપા સોડાવાળા. સોડા બહુ મસ્ત મળે. પેટમાં પેટમાં દુખતું હોય તો મટી જાય વધારે. એસિડિટીનો શોટ બહુ મસ્ત આપે. ઓલા વાસણ વાળાની દુકાન આવે ને અહીંયા રાખજો. ચાલો હવે આપણે અહીંયા વાસણ વાળાની દુકાને આવ્યા છીએ. વાસણ બહુ મસ્ત મસ્ત છે, તમારે કોઈને લેવા હોય તો આવજો. જોજો, બહુ મસ્ત છે. આપણે ગોકુલનગર રોડ ઉપર, અડા રોડ ઉપર દુકાન છે. દુકાનનું નામ શું છે ભાઈ?
હિતેન વાસણ ભંડાર.
શું નામ છે?
હિતેન. હિતેન વાસણ ભંડાર.
વીકેન્ડ હિતેન.
હિતેન.
તમે હિતેનભાઈ? હિતેન વાસણ ભંડાર બહુ મસ્ત છે ભાઈ. વ્યાજબી કરી દે, રાહ રાખીને વાત કરશે. કોઈને લેવું હોય તો આવજો. બોલાવો તો ખરી, હું આમ જાઉં છો, બોલાવો.
હા હા, વાત કરો એમ કે.
ભાઈ માવો ભર્યો છે, બોલી નથી શકતા, મોઢામાં માવો ભરીને બેઠા હે. આપ
નારાયણભાઈ.
નારણભાઈ માંડળભાઈ દેથરિયા.
બેસરિયા.
લખજો દેખાય.
આવી છે સરસ મજાની દુકાન, લગભગ ટોટલ વસ્તુ મળે છે.
અમારે ઓલી પબ્લિકમાં નામ બધા જોયા કરે.
કોઈ વસ્તુ એવી બાકી નથી કે અહીંયા નથી મળતી એમ. મને તો જોઈને ઘણી બધી ઈચ્છા થઈ ગઈ, આ લઈ લઉં, ઓલું લઈ લઉં. તો ઓલા લોટી કઈ મસ્ત છે,
ઓલી ફિરકી તાહરી કેટલાની કઈ તમે?
મસ્ત હે બધું.
હાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આમાં કૃષ્ણાબેન હોમવર્ક કરે છે. કેટલું આવ્યું છે બેનજી?
અત્યાર વિષયનું હે ખાલી.
ત્રણ વિષયનું.
હા, બીજો બે એક વિષયનું પૂરું થઈ ગયું, બીજા વિષયનું હાલે છે.
હા,
હવે એક વિષયનું બાકી, ગણિતનું બાકી છે. ઇંગ્લિશનું હમણાં પૂરું થઈ જાય.
ગણિતનું બાકી. અત્યારે શેનું ચાલે છે?
ઇંગ્લિશનું
ઇંગ્લિશનું ચાલે છે. બીજું શેનું હતું?
ઇંગ્લિશનું જ હતું, એમાં ભાષાંતર હતું, એ થઈ ગયું અને હવે ગ્રામર લખવું.
બરાબર. હવે શેનું બાકી છે?
હવે ગણિતનું.
ગણિતનું. મારી નાખાને અત્યારે ફેવરિટમાં ફેવરિટ હાલે છે. ઇંગ્લિશ આમાં કૃષ્ણાબેનનું ફેવરિટ છે અને ગણિત અમારે કૃષ્ણ.
છત્રીનો આંકડો હે ગણિત વાળો તો આપણો.
એવું છે કઈ. અને અમે જો ખરીદી કરવા ગયા હતા, અમે વસ્તુ લાવ્યા છીએ, તમને બતાવીએ. તો અમે આ સરસ મજાની વસ્તુ લાવ્યા છીએ. આને કહેવાય તાસરી,
તાહરી ફ્રી.
એ કાંસાની તાસરી કહેવાય. આ અમારા નણંદબા માટે અમે લાવ્યા છીએ. ત્યાં રક્ષાબંધનનું તો અપાઈ ગયું છે. હવે અમારે ભાદરવા મહિનાની નોમ આવે ને ત્યારે અમારે પસલી આવે, વીર પસલી કહીએ.
કોકલી.
આ બીજા બધાને શ્રાવણ મહિનાનું અંજવાળી નોમનું આવે અને અમારે આયરભાઈને ભાદરવા મહિનાની અંજવાળી નોમનું આવે. એટલે બે બહેનો માટે લીધેલી છે તાસરી. બે બહેનો માટે બે બે લેવાની હતી તો બે બે લઈ આવી છું. અને આમાં છે ને આપણે જે આપણા દેવના નિવેદ કરીએ ને એ નિવેદ આમાં નાખી અને એને ધરવાના હોય. એટલે આ વસ્તુ મેન મહત્ત્વની કહેવાય. એટલે મેં કીધું આ વખતે આ લઈ લેજો, કે હોય બધાના ઘરમાં, એવું નથી કે ન હોય, પણ સારું લાગે એમ આવું કાંઈક હોય તો. અને આમાં એના ભાઈનું અને એના પપ્પાનું નામ લખાવ્યું છે. કદાચ વચાતું હોય તમને લોકોને તો.
પસલી.
જો આવું છે. આ છે નામ એનું નારણ માંડળભાઈ દેથરિયા. તો બે બેનો માટે બે બે લીધી છે. તો પછી ભાદરવા મહિનામાં તો ભાદરવા મહિનામાં તો પછી ટાઈમ ન મળે, દુકાન બંધ ના રહીએ, એટલે કીધું અત્યારે શ્રાવણ મહિનામાં સાતમ આઠમ જાય ને પછી કાંઈ એવી બધી ઘરાકી ન હોય, એટલે આપણે એકાદ દિવસ બંધ રાખવી હોય તો રહી શકે, વાંધો નહીં એમ.
જઈ શકે.
એટલે સાતમ આઠમ પછી આપણે આટો મારવા જવું હોય તો આપણે જઈ શકીએ, વાંધો ન આવે.
આવડા.
એટલે કીધું જઈ આવીએ સાતમ આઠમ પછી બેનું ઘરે આટો મારી આવી અને એમની આ વીર પસલી છે એ આપી આવીએ, એવું છે કાંઈ. હવે તો બીજું કંઈ છે નહીં, હવે રસોઈ બનાવી છે. અને અમે ને હું ને મારા માજી રોડ ઉપર ગયા હતા, તો માજી તો થાયકા નથી, જો કે આપણે પૂરું થઈ ગયું, અત્યાર સુધી આરામ કરતા હતા, હમણાં ઊભા થયા છીએ. હવે બનાવશું રસોઈ. રસોઈમાં શું બનાવીએ એ કાંઈ હજી નક્કી કર્યું નથી. આવું હે. અને હવે આપણે આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. કાલે મળ્યા નવો દિવસ નવી વાત સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને શુભરાત્રિ.
જય સુભદ્રા.